દુનિયામાં ઘણા લોકો પાસે જવાબો હોય છે, પણ બહુ ઓછા લોકો પાસે સમય હોય છે તમારા પ્રશ્નો સાંભળવાનો. અને ત્યાંથી શરૂ થાય છે વાર્તાનું મહત્વ. વાર્તા એ દરેક માણસ માટે એક નમ્ર નકશો છે, જે રસ્તો બતાવે છે. એક વાત સાંભળીએ અને આખું મન શાંત થઈ જાય, એ પણ તબીબી ચમત્કાર જ છે. સાંભળો અને શેર કરો.
આજની વાર્તા, મહાન બનવા માટે શેની આવશ્યકતા છે? મિત્રો, આપણને ખબર છે કે આ દુનિયામાં અનેક માણસો, એની પાસે કંઈ પણ ન હોય તો પણ એ પોતાને શૂન્યમાંથી સર્જન કરે છે. તો શૂન્યમાંથી સર્જન કરવાના તો અનેક રસ્તા છે, પણ એમાંનો સૌથી અગત્યનો રસ્તાના અનુસંધાનમાં આ વાર્તામાં મારે વાત કરવી છે. કોઈ એક મોટિવેશનલ પોતાના પ્રવચનની અંદર બધાને પૂછે છે કે આપણે મહાન બનવું હોય તો શું કરવું જોઈએ, એના વિશે તમે કંઈક બોલો. યુવાનો બધા એક પછી એમ કહે છે, કોઈ એમ કહે છે ઝાઝા કલાક કામ કરવું, કોઈ એમ કહે છે કે સંબંધો વિકસાવવા, કોઈ એમ કહે છે કે ગ્રુપ મોટું કરવું, કોઈ આ રીતે જુદા જુદા અનેક વાતો કરે છે. ત્યારે મોટિવેટર એમ કહે છે કે તમે જે કીધું છે એ બધી જ વાત સાચી છે, પણ મારે તમને પાયાની બાબત ઉપર થોડીક વાત કરવી છે. પાયાની બાબતમાં સૌથી પહેલી વાત એ છે કે તમારા વિચારોને ઊંચા અને મોટા બનાવો. જો તમારા વિચારો નાના હશે, તમારા વિચારો ટૂંકા હશે, તમારા વિચારો નબળા હશે, તો જીવનમાં તમે કોઈ દિવસ કોઈ પણ ક્ષેત્રમાં મહાન બની શકશો નહીં. અને એના માટે મારે તમને થોડીક વાત કહેવી છે. આ વાતચીત કરતા પહેલાં હું તમને વિચારના અનુસંધાનમાં થોડું કહું કે આપણા મનમાં મોટા વિચારો ક્યારે આવે, ત્યારે એને માટે એક જ વાત છે કે આપણે એવા ચિત્રો જોઈએ કે જે ચિત્રો આપણા વિચાર બનાવે છે. જો ઉત્તમ ચિત્રો, આક્રમક ચિત્રો, મહેનત કરવાના ચિત્રો, તો આપણા મનમાં એ જે ચિત્રો વિચાર બનાવશે એ વિચારની કક્ષા બહુ ઊંચી હશે. અને વિચારોની કક્ષા જો ઊંચી હશે તો હું તમને ખાતરી ઉપર કહું છું કે તમે કોઈને કોઈ ક્ષેત્રમાં મહાન બની જાઓ. એમાં પહેલી વાત કે ધારો કે તમે કોઈ કામ નક્કી કરવા માટે નક્કી કર્યું કે મારે આ કામ કરવું છે, તો શરૂઆત કરવામાં મોડું ન કરતા. શરૂઆત કરવામાં તમે જો મોડું કરશો તો તમારા મનમાં ડર ઊભો થશે, તમારા મનમાં શંકા ઊભી થશે, તમને પોતાને એમ થશે કે હું આ કરી શકીશ કે કેમ. એટલે આવા ચિત્રો ઊભા થવાને કારણે તમારા વિચારો નબળા થશે અને નબળા વિચાર થશે એટલે તમે કરવામાં વધારે ઢીલ કરશો. એટલે કે તમે એક વખત નક્કી કરી લીધા પછી કોઈ દિવસ મોડું ન કરવો, પાછો ઠેલો ન મારવો, કાલ કરીશ કે બે દિવસ પછી કરીશ એમ નહીં, પણ શક્ય એટલું ઝડપથી તમે કામ કરવાની શરૂઆત કરો. ત્યારે બધા કે બરોબર છે. બીજી વાત, આપણા જીવનની અંદર અનેક કામ આવે છે. કેટલાક એવા છે કે જે મહત્વના છે, કેટલાક એવા છે કે જે સાવ નકામા છે, કેટલાક એવા છે કે જે માત્ર આપણા સમયને બગાડે છે અને કેટલાક એવા છે કે જે આપણે જરૂરી જ નથી. તમને ગોતવા માટેનો પ્રયત્ન કરો કે આમાં સૌથી અગત્યની કયા કાર્યોની છે અને એ જ કાર્યો કરવા. એટલે કે એમ કહેવામાં આવે છે કે બિનજરૂરી શક્ય ત્યાં સુધી એક પણ કાર્યમાં સમય ન બગાડો. તમે લખો કે આપણા માટે ઉપયોગી કાર્ય કયા અને બિનજરૂરી કાર્યો કયા. બિનજરૂરી કાર્યને હમણાં ધક્કો મારો અને કાર્ય જે નક્કી કર્યા હોય એના ઉપર જ કામ કરો. આ મારે બીજી વાત થઈ. ત્રીજી બાબત, કોઈ પણ માણસ જ્યારે મહાન બને છે ત્યારે એ હંમેશા નાની નાની બાબતો ઉપર વધારે ધ્યાન આપે છે. તમે જો આપણે મોટે ભાગે મોટી મોટી બાબતો ઉપર ધ્યાન આપીએ પણ નાની નાની બાબતોને અવગણી નાખી છે અને કેટલીક વાર એ નાની બાબતો છે એ બહુ મોટી થઈ અને આપણા કાર્યમાં અવરોધરૂપ બને છે. એટલે આપણા કાર્યની શરૂઆત કરતા પહેલાં આપણે આમાં નાની નાની બાબતો કઈ આવશે એની પણ યાદી એક બનાવવી જોઈએ. ચોથી વાત, તમે જે કાર્ય કરો છો એ કાર્ય સાથે કેટલા માણસો જોડાયેલા છે, તમારા કેટલા સંબંધીઓ જોડાયેલા છે, તમારા કેટલા સગાવાલા જોડાયેલા છે અને આ બધાનો વિશ્વાસ તમારે પ્રાપ્ત કરવો પડે. તમારા કાર્યમાં જેટલા જેટલા જોડાયેલા હોય એ બધા તમારા સંબંધી કહેવાય, વ્યવસાયના સંબંધી.
કાર્યના સંબંધી, અને એ દરેકે દરેકનો વિશ્વાસ તમારે પ્રાપ્ત કરવો જોઈએ. અને એ વિશ્વાસ પ્રાપ્ત કરવા માટે તમારે એની સાથે સારું વર્તન, સારા શબ્દો અને એને વધારે વધારે પ્રોત્સાહન આપવા માટેનો પ્રયત્ન કરવો જોઈએ. બધા જે તાલીમાર્થીઓ હતા ખુશ થઈ ગયા. ત્યારે એણે એમ કીધું કે હવે મારે છેલ્લી એક જ વાત કરવી છે, અને એ વાત એ છે કે જે પહેલી વાત મેં કરી કે જો કામ કરવાની શરૂઆત કરી હોય તો કરી દેવું, પણ છેલ્લી વાત મારે એમ કહેવી છે કે કાર્યની શરૂઆત કરતા પહેલાં એનો નિર્ણય કરવા માટે બધી જ બાજુનો વિચાર કરી લેવો ઝડપી. તમને કેટલી તકલીફ પડશે, તમારી પાસે કેટલા સાધનો છે, તમને કોણ ઉપયોગી થશે, તમારામાં તાકાત કેટલી છે અને તમારી પાસે બધા પ્રકારની ભૂમિકામાં તમે કેટલી શક્તિ આમાં વાપરવા માગો છો, એ માત્ર ને માત્ર મોઢે યાદ નહીં રાખો, પણ એની એક નોંધ પોથી રાખો અને એ નોંધ પોથી પછી તમે કાર્યની શરૂઆત કરો. કાર્યની શરૂઆત કરવા માટેનો વિચાર ફાઇનલ થયો એટલે ઝડપી શરૂ કરો અને ઝડપી શરૂ કરી અને એ એક વિભાગને તમે સારો બનાવો. બિનજરૂરી કાર્યોને એકોર મૂકી દો અને નાનામાં નાની બાબતોનો વિચાર પણ તમે કરી લેજો. અને ખાસ કાર્યમાં જોડાયેલા તમામ અને આપણા જીવનમાં જોડાયેલા પણ તમામ, એ બધાના સંબંધોમાં વફાદારી રાખો અને એ વફાદારી માટે તમારે સારા શબ્દો અને ઉત્તમ પ્રકારના વાક્યો અને ઉત્તમ પ્રકારના વિચારો તમારે કરવા પડશે, તો જ વફાદારી રહી શકે. બસ મારે આટલી જ વાત કરવી છે. જો આટલું ધ્યાન રાખશો તો હું તમને ખાતરીપૂર્વક કહું છું કે તમે કોઈ પણ ક્ષેત્રમાં મહાન બની જશો. સૌને ધન્યવાદ.